નમસ્કાર મિત્રો, હું Ishwar Rambhai Solanki right to recall party તરફથી જૂનાગઢ લોકસભા ક્ષેત્રનો ઉમેદવાર છું. વ્યવસ્થામાં સકારાત્મક બદલાવ આવે એ માટે અમે પ્રયાસ કરી રહ્યા છીએ. રાઇટ ટુ રિકોલ અર્થાત વોટ વાપસી પાસબુક, જ્યુરી કોર્ટ, જનમત સંગ્રહ, રેફરન્ડમ જેવા કાયદાઓ ભારતમાં આવે એ માટે અમે પ્રયાસ કરીએ છીએ અને ચૂંટણીઓમાં ભાગ લઈએ છીએ. તો એ કાયદાઓ ભારતમાં આવે એના પ્રયાસના ભાગરૂપે હું જૂનાગઢ લોકસભા ક્ષેત્રથી ચૂંટણી લડી રહ્યો છું. ભારત અને અન્ય વિકસિત દેશોમાં ફરક જે છે એ કાયદાઓનો છે. વર્ષોથી આપણને પાર્ટીઓ અને નેતા ભક્તિમાં ઉલઝાવી રાખેલા છે, જેથી કાયદાઓ તરફ આપણું ધ્યાન ન જાય. વ્યવસ્થા સારા કાયદાઓથી જ સુધરે અને નેતાઓનું કામ છે કાયદાઓ બનાવવાનું, અધિકારીઓનું કામ છે કાયદાઓ લાગુ કરવાનું અને જજોનું કામ છે કે બનાવેલા કાયદાઓનું પાલન થાય એ માટે ઉલ્લંઘન કરતા લોકોને સજા કરવાનું. પરંતુ ભારતની રાજનીતિમાં અફસોસ સાથે કહેવું પડે છે કે કાયદાઓ ઉપર ક્યારેય ચર્ચા થતી નથી. એક પાર્ટી બોલે કે ગમે તે આલતુ ફાલતુ નિવેદન આપે, બીજી પાર્ટી એનો વિરોધ કરે, બીજી પાર્ટી કંઈક એવું નિવેદન આપે, એનો સામેની પાર્ટી વિરોધ કરે. મતલબ ચોવીસ કલાક અને ત્રણસો પાસઠ દિવસ મહત્ત્વના મુદ્દાઓને છોડીને ફાલતુ મુદ્દાઓમાં નાગરિકોને ઉલઝાવી રાખવામાં આવે છે. પરિણામે નાગરિકોને પણ રાજનીતિ પરથી વિશ્વાસ ઘટતો જાય છે, વોટિંગ પર્સન્ટેજ ઘટતા જાય છે. એનું કારણ જ એ છે કે લોકોને રાજનેતાઓ પર, પાર્ટીઓ પર કે દેશના રાજકારણમાં વધારે રુચિ નથી. તો એના એનું કારણ શું છે? એનું કારણ એ એક જ છે કે ભાઈ વ્યવસ્થા સુધરતી નથી. ચૂંટણીઓ આવે છે, ચૂંટણીઓ જાય છે, નેતાઓ આવે છે, એકવાર દેખાય છે, પછી પાંચ વર્ષ સુધી કોઈ દેખાતું નથી. પરિણામે વ્યવસ્થામાં કોઈ સકારાત્મક બદલાવ આવતો નથી. તો વ્યવસ્થામાં સકારાત્મક બદલાવ લાવવા માટે અમે સારા કાયદાઓ ભારતમાં આવે એ માટે પ્રયાસ કરી રહ્યા છીએ. જેમ કે વોટ વાપસી પાસબુક, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને હટાવવાની સત્તા નાગરિકોને આપવી, તેમજ જિલ્લા કક્ષાના અધિકારીઓ, શિક્ષણ અધિકારી, આરોગ્ય અધિકારી, ખોરાકમાં થતી ભેળસેળ જે રોકવાનું કામ કરે છે એ ફૂડ ઇન્સ્પેક્ટર, ત્યારબાદ ડિસ્ટ્રિક્ટ જે ફૂડ સપ્લાય કરે છે કે ભાઈ આપણે અનાજમાં ઘણીવાર તમે જોયું હશે કે અનાજને અછત કે અનાજ પૂરતું ન આપવાના કિસ્સાઓ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. તો એ જે કામ કરી રહ્યા છે એ છે ડિસ્ટ્રિક્ટ ફૂડ ઇન્સ્પેક્ટર. તો એ બધાની નિમણૂક કરવાની સત્તા નાગરિકો પાસે હોવી જોઈએ. અમેરિકામાં જિલ્લા પોલીસ અધિકારીની નિમણૂક કરવાની સત્તા ત્યાંના નાગરિકો પાસે છે. પરિણામે પોલીસ અધિકારીને ઉપરથી દબાણ હોય કે ન હોય, પણ એ નાગરિકો પ્રત્યે વફાદાર રહે છે.
કે ભાઈ નાગરિકો પ્રત્યે જો વફાદાર નહીં રહે તો નાગરિકો એને હટાવી દેશે. એટલે આવી વ્યવસ્થા હોવાને કારણે એ દેશોમાંની વ્યવસ્થા સારી છે, ભ્રષ્ટાચાર ઓછો છે. તો અમે પણ એ જ પ્રયાસ કરી રહ્યા છીએ કે ભાઈ ભારતમાં પણ આવા સારા કાયદાઓ આવવા જોઈએ અને નાગરિકોની સત્તામાં વધારો થવો જોઈએ. અત્યાર સુધી કેવું છે કે ભાઈ નેતાઓ આવે છે તો સાંસદ બની જાય, ધારાસભ્ય બની જાય, કોઈ સરપંચ કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સદસ્ય બની અને પાંચ વર્ષ સુધી એ કરે ન કરે એવું બધું છે. પણ એને કોઈનો ડર નથી કે ભાઈ પાંચ વર્ષ પહેલાં નાગરિકો એને હટાવી શકવાના નથી, બરોબર. જ્યારે અન્ય દેશોની અંદર આ બધી વિકસિત દેશોની અંદર આ બધી વ્યવસ્થાઓ છે, પરિણામે ત્યાંના જે રાજનેતાઓ છે એકવાર ચૂંટાઈ ગયા બાદ નાગરિકો પ્રત્યે વફાદાર રહે છે અને નાગરિકોની વચ્ચે રહીને નાગરિકોની સમસ્યાના સમાધાન કરવા માટે પ્રયાસ કરે છે. અને જિલ્લા કે સોરી રાજ્ય રાજ્ય કે કેન્દ્ર લેવલે કોઈ જરૂર હોય તો સારા કાયદાઓ પણ એ લોકો બનાવે છે, કારણ કે નાગરિકોનો એક ડર રહે છે. તો એ બધા સારા કાયદાઓ ભારતમાં આવે એ માટે અમે પ્રયાસ કરીએ છીએ. હવે એનાથી સકારાત્મક બદલાવ કેવી રીતના આવશે? તો ઘણા લોકોનો એક ભ્રમ છે કે ભાઈ રાઇટ ટુ રિકોલનો કાયદો કે વોટ વાપસીનો કાયદો એ હટાવવા માટે છે. હટાવવા માટે નથી, એ વ્યવસ્થા સુધારવા માટે છે. દાખલા તરીકે કોઈ પ્રાઇવેટ કંપનીના માલિક કર્મચારીઓની ભરતી કરે છે તો એ ભરતી શા માટે કરે છે? કે ભાઈ એને એનું કામ કરાવવાનું છે, એટલા માટે એ સારા ઉમેદવારોના ઇન્ટર ને બોલાવશે, એના ઇન્ટરવ્યૂ લેશે ને યોગ્ય લાગશે તો એ વ્યક્તિને નોકરી પર રાખશે. પણ માલિકનો ઉદ્દેશ્ય કર્મચારીને હટાવવાનો નથી, એટલે એ રાખ્યો એને કર્મચારીને કામ કરવા માટે જ રાખ્યો છે. પણ કર્મચારી વ્યવસ્થિત કામ નહીં કરે તો માલિક એને હટાવશે. એટલે આ એક ખોટો ભ્રમ છે કે ભાઈ રાઇટ ટુ રિકોલનો કાયદો કે વોટ વાપસીનો કાયદો લોકોને હટાવવા માટે છે. હટાવવા માટે નથી, વ્યવસ્થા સુધારવા માટે છે. જેવી રીતે ખાનગી કંપનીના કર્મચારીને એક હંમેશા ડર રહે છે કે ભાઈ એ વ્યવસ્થિત કામ નહીં કરે તો માલિક એને એક બે વોર્નિંગ આપશે ને હટાવી દેશે. એટલા માટે એની કાર્યદક્ષતા સરકારી કર્મચારીઓની કાર્યદક્ષતા કરતાં વધુ છે. ખાનગી કર્મચારીઓની કાર્યદક્ષતા સરકારી કર્મચારીઓની કાર્યદક્ષતા કરતાં વધારે છે. એનું કારણ જ એ છે કે એને હટાવવાનો ડર છે. હટાવશે જ એવું જરૂરી નથી, પણ હટાવવાના ડરને કારણે એ સારી રીતે કામ કરે છે. તો એવી જ રીતે વોટ વાપસી પાસબુકનો જે કાયદો છે એ એ જ કામ કરે છે કે ભાઈ એ એક લગામ રાખે છે કે ભાઈ કામ નહીં કરો તો નાગરિકો પાંચ વર્ષ પહેલાં તમને હટાવી દેશે. અને એની સીધી અસર એ થશે કે જે અત્યારે સમજી લો કે ચૂંટણીઓ છે તો રોજ એક આપણને સોશિયલ મીડિયામાં પોસ્ટર જોવા મળે છે કે ભાઈ આજે પ્રવાસનું આયોજન એમ, એટલે વિવિધ ગામડાઓનો નકશો તૈયાર જ હોય કે ભાઈ આટલા વાગે આ ગામમાં, આ ગામમાં. તો એ જ વસ્તુ ચૂંટાયા પછી કેમ નથી થતું?
એ જ વસ્તુ ચૂંટાયા પછી શા માટે આવા પ્રોગ્રામો નથી થતા, આવા પ્રવાસો શા માટે નથી થતા કે ચલો ભાઈ, જેણે મને ચૂંટીને મોકલાવ્યો છે એ લોકો પ્રત્યે હું વફાદાર રહું, એમની સમસ્યાઓ સાંભળું, એના સમાધાન માટે પ્રયાસ કરું, એ પછી કેમ નથી થતું? કારણ કે ચૂંટાયા પછી નાગરિકો જનપ્રતિનિધિઓને હટાવવાનો ડર નથી, પરિણામે એ નાગરિકોનું નથી સાંભળતા કે નથી નાગરિકોની વચ્ચે જતા. આ સમસ્યા આપણે છેલ્લા આઝાદીથી પંચોતેર વર્ષ સુધી આ સમસ્યા છે. લોકો સ્વીકારે છે કે હા ભાઈ, આ વાત તો સાચી છે, તો એનું સમા સમસ્યાનું સમાધાન કેમ નથી આવતું? કારણ કે આજ સુધી ક્યારેય કોઈ પ્રયાસ કર્યો નથી, ક્યારેય કોઈ પોલિટિકલ પાર્ટીએ આ બધા મુદ્દા ઉપર ચર્ચા નથી કરી કે એને ક્યારેય રાજનીતિનો ભાગ બનાવ્યો નથી. અને કોઈ આ નાગરિકોના અધિકારોમાં વધારો કરવાની કોઈની ઈચ્છા નથી, કોઈ નથી ઈચ્છતું કે ભાઈ નાગરિકોની શક્તિઓ વધે. પણ અમે રાઇટ ટુ રિકોલ પાર્ટી એના માટે પ્રયાસ કરી રહ્યા છીએ ને આ પ્રયાસના ભાગરૂપે જ અમે ચૂંટણીઓમાં ભાગ લઈએ છીએ. તો આ એક મહત્ત્વનો મુદ્દો કે ભાઈ વોટ વાપસી પાસબુક અર્થાત રાઇટ ટુ રિકોલનો કાયદો અમે ભારતમાં લાવવા માંગીએ છીએ. હવે શું છે વોટ વાપસી પાસબુક? વોટ વાપસી પાસબુક એ જેવી રીતે આપણી પાસે બેંકની પાસબુક છે એવી જ રીતે એક વોટ વાપસી પાસબુક આપવામાં આવશે. અને એ પાસબુક, ધારો કે આપણે એક સરપંચનું ઉદાહરણ લઈએ કે કોઈ ગામમાં સરપંચ છે, એ ચૂંટાયેલા છે, બરાબર, જાન્યુઆરીમાં ચૂંટાઈ ગયા અને ડિક્લેર થઈ ગયા બાદ એના પછી કોઈ પણ વ્યક્તિને સરપંચ બનવું છે તો એ ચૂંટણી પૂરી થયા બાદ એ કલેક્ટર કચેરીમાં જશે અને પોતે ઉમેદવાર તરીકે પોતાનું ફોર્મ સબમિટ કરાવશે કે ભાઈ આ ગામના સરપંચ તરીકે મારે બનવું છે. ચૂંટણી પૂરી થઈ ગયા બાદ ચૂંટણી સરપંચ તો નિમાઈ ગયા છે, એના પછી આ જે વોટ વાપસીનો કાયદો કઈ રીતના કામ કરે છે હું એની ઉપર ચર્ચા કરું છું કે ભાઈ એક ગામમાં સરપંચ ચૂંટાઈ ગયા તો ચૂંટણી પૂરી થયા બાદ અન્ય વ્યક્તિ કે જેને સરપંચ બનવું હશે તો એ પોતાનું એફિડેવિટ સરપંચની કલેક્ટરની કચેરીમાં આપશે. ત્યારબાદ નાગરિકોને એવું લાગે છે કે ભાઈ જે ચૂંટાયેલા જનપ્રતિનિધિ સરપંચ છે એ યોગ્ય કામ નથી કરતા, તો ગામના જે મતદારો છે એ તલાટી કચેરીએ જઈ અને જે વ્યક્તિએ આવેદન ઉમેદવારી નોંધાવી છે એના સમર્થનમાં સ્વીકૃતિ નોંધાવી શકે છે કે ભાઈ સપોઝ કે કોઈ વ્યક્તિ જે છગનભાઈ છે તો એ સરપંચ છે અને એ ચૂંટાઈ ગયા બાદ મગનભાઈએ ઉમેદવારી નોંધાવી છે ને ગામના લોકોને લાગે છે કે ભાઈ છગનભાઈ વ્યવસ્થિત કામ નથી કરી રહ્યા, બરાબર, તો એ તલાટી કચેરીએ જશે અને મગનભાઈને એનું સમર્થન આપશે, આ સ્વીકૃતિઓ આપશે. એટલે જેમ જેમ સ્વીકૃતિઓ વધતી જશે એવી રીતના અને કલેક્ટર જે તલાટી છે એ દર અઠવાડિયે સ્વીકૃતિની જાહેર કરશે કે ભાઈ મગનભાઈને એટલી સ્વીકૃતિઓ આવી છે. એટલે જેમ જેમ સ્વીકૃતિઓની સંખ્યા અને કલેક્ટર દર મહિનાના પહેલા સોમવારે સ્વીકૃતિઓ જાહેર કરશે, એટલે નાગરિકોને પણ ખબર પડશે કે ભાઈ આ વ્યક્તિ કામ નથી કરી રહ્યા, તો લોકો અન્ય વ્યક્તિને ઉમેદવાર બનાવવા ઈચ્છી રહ્યા છે. પરિણામે થશે શું કે જે વ્યક્તિ હાલમાં જે સરપંચના પદ ઉપર છે એની પર પ્રેશર રહેશે કે ભાઈ એ લોકોના કામ કરે, લોકોની સમસ્યાઓ સાંભળે અને એના માટે પ્રયાસ કરે. જો એવું નહીં કરે તો જ્યારે મગનભાઈને વધારે સ્વીકૃતિઓ મળશે કે ભાઈ છગનભાઈને ગઈ ચૂંટણીમાં બારસો મત હતા ને આ ભાઈને બારસોથી વધારે મત આવે છે, તો એ સરપંચની ચૂંટણી ફરીથી થશે. એટલે આ રીતના જિલ્લા કક્ષાના અધિકારીઓને પણ નાગરિકો હટાવી શકે છે કે ભાઈ જે અત્યારે કોઈ વ્યક્તિ જે જિલ્લા પોલીસ અધિકારી છે એ વ્યવસ્થિત કામ નથી કરી રહ્યા અને અન્ય કોઈ વ્યક્તિને પોલીસ અધિકારી બનવું છે તો એફિડેવિટ આપશે અને અને જિલ્લાના મતદારોને એવું લાગે છે કે ભાઈ અન્ય ઉમેદવાર કે જેણે ઉમેદવારી નોંધાવી છે એ વધુ સારું કામ કરશે તો નાગરિકો એને જિલ્લાના પોલીસ અધિકારી બનાવી શકે છે. એ રીતના સરપંચ, મ્યુનિસિપલ કાઉન્સિલર, ધારાસભ્ય, સાંસદ એ બધા પર વોટ વાપસીનો પાસબુકનો કાયદો લાગુ થશે અને કોઈ પણ સમયે પાંચ વર્ષ પહેલાં બદલાવી શકાશે. આ જે ડર જે હોવો જોઈએ એ ડર આપણે કહેવત છે ને કે ભાઈ ડર વિના પ્રીત નહીં, બરાબર? એટલે જ્યાં સુધી ડર નહીં આવે ત્યાં સુધી નાગરિકો પ્રત્યે જે લગાવ આવવો જોઈએ એ નહીં આવે. ને આ જ જે ફરક છે અન્ય દેશોમાં અને ભારતની રાજનીતિમાં એ આ જ છે. બીજું ત્યાં કોઈ એવા કોઈ ચમત્કારી પુરુષો પેદા નથી થયા, પણ ત્યાંના કાયદાઓ સારા છે, તેની વ્યવસ્થા ખૂબ જ સારી છે. પરિણામે ત્યાં જે એ દેશો એટલા વિકસિત થઈ શક્યા છે. અને ભારતને પણ અને આ બધી લોકલ જે એડમિનિસ્ટ્રેશન છે, લોકલ જે વ્યવસ્થાઓ સુધારવા માટે આ કાયદો જરૂરી છે. લોકલ વ્યવસ્થા ત્યારે જ સુધરશે જ્યારે આવા કાયદાઓ ભારતમાં આવશે. અત્યારે ઘણીવાર તમે ગયા ચૂંટણીમાં અમે જ્યારે પ્રચાર માટે જતા હોઈએ છીએ તો ત્યારે ઘણા લોકોની આ જ સમસ્યા હોય છે કે ભાઈ ગટરનું પાણી ભરાય છે, ચોમાસામાં પાણી ભરાય છે, ગટર નથી, રોડ નથી, હે દસ દસ વીસ વીસ આજે સિત્તેર સિત્તેર વર્ષથી એક રોડ નથી હોતા. આપણે પથરાળો વિસ્તાર હોય છે તો એમાં લોકોને ચાલીને જવું પણ તકલીફ થાય છે. આ બધી સમસ્યાઓ આપણે જોઈએ તેમ થાય કે શું એમ તમે એટલા એટલા દેકારા કરો છો, એટલી એટલી વાતો કરો છો, એટલા એટલા સોશિયલ મીડિયામાં પોસ્ટરો મૂકો છો, તો ગ્રાઉન્ડ રિયાલિટી તો જુઓ. ને ગામડા ઉપર એટલી ચર્ચા નથી થતી કારણ કે મીડિયા અહીંયા ક્યાંય છે નહીં.
બરોબર. અને બીજી વસ્તુ કે ભાઈ અમુક લોકો ટાળે છે, કારણ કે આમાં બધા ક્યાંક ને ક્યાંક રિલેશનમાં જ હોય, એકબીજાના સર્કલમાં જ હોય છે, એટલે લોકો અંદર અંદર શું કહેવાય કે આ રીતના ટીકા ટિપ્પણીઓથી બચે છે કે જેથી ગામમાં વિખવાદો પેદા ન થાય. તો એ બધી જે સમસ્યાઓના સમાધાન છે તો એ કાયદાઓથી થશે કે ભાઈ કોઈ હાઈ હલ્લો કર્યા વગર, બૂમ બરડા પાડ્યા વગર શાંતિથી તલાટી કચેરીએ જવાનું, જે વ્યક્તિને બનાવવો છે એને બનાવી દો, બરાબર. એની પાસે સ્વીકૃતિ વધારે આવશે તો ત્યારે એ વ્યક્તિ બની જશે, એ ચૂંટણી થશે અને વ્યક્તિ જે કંઈ ચૂંટાઈને આવવાનો છે એ ફરીથી આવી જશે. એટલે જે પૈસાના જોરે જે ચૂંટણીઓ થઈ રહી છે ત્યારે એ બધી બંધ થશે અને રાજનીતિમાં એવા જ લોકો આવશે કે જેને ખરેખર કામ કરવું છે, જેને ખરેખર લોકોની ચિંતા છે. જે અત્યારે છે કે ભાઈ શરૂઆતમાં પૈસા ફેંકો જેટલા જોઈએ એટલા આપી દો અને પછી તો લૂંટવાના જ છે, તો એ બધા ધંધા બંધ થઈ જશે. ને આ જે છે એ લોકલ વ્યવસ્થા સુધારવી જરૂરી છે. બાકી નાગરિકો જે અત્યારે થાય ને કે ભાઈ દેશમાં નાગરિક રહેતો હોય, તમે બેઝિક સુવિધાઓ ન આપી શકો, તો એને જે દેશ પ્રત્યેની જે વફાદારી હોય એ ઘટતી જાય કે મને એટલું એટલું ટેક્સ ભરું છું તો મને કેમ કોઈ સુવિધા નથી મળતી. આજે તમે જોયું હશે કે લોકો દેશ છોડીને ભાગે છે, જે પૈસાદાર લોકો છે એ દેશ છોડીને ભાગે છે, એનું કારણ એ છે કે ટેક્સ ભર્યા પછી પણ બેઝિક સુવિધાઓ નથી મળતી. તો આ વોટ વાપસીનો જે કાયદો છે એ વ્યવસ્થા સુધારવા માટે છે અને આશા કરું છું કે નાગરિકો, અને અમે હા બીજી વાત કે અમે ક્યારેય મતો નથી માંગતા. અમે નાગરિકોને એમ કહીએ છીએ કે ભાઈ અમે જે કાયદાઓ લાવવા માંગીએ છીએ તમને યોગ્ય લાગે છે તો તમે તમારા જે તમે જે કોઈ પાર્ટી કે ઉમેદવારને સમર્થન આપતા હોય તો એને રજૂઆત કરો, એને રિક્વેસ્ટ કરો કે ભાઈ આ કાયદાઓ તમે ભારતમાં છાપો. અને જો એ છાપે છે અને એ વચન આપે છે તો વેલ એન્ડ ગુડ, તમે એને સમર્થન આપો. પણ જો એ નથી કરતા તો પછી તમારે વિચારવું જોઈએ. તો તમે તો ત્યારે અમે તમારી સામે એક વિકલ્પ તરીકે છીએ. અમે ને અમે હું માનું છું કે ભાઈ વિકલ્પ વગર વિરોધ નકામો. વ્યક્તિ પાસે વિરો વિકલ્પ હશે તો એ વિરોધ થશે, બાકી તમે ખાલી ખોટો વિરોધ કરવાનો કોઈ મતલબ નથી. તો અમે જે છીએ એ વિકલ્પ આપીએ છીએ. અમે નાગરિકોને એ જ કહીએ છીએ કે પહેલાં તમે જેને સમર્થન આપો છો એને કહો કે સારા કાયદાઓ છાપે વ્યવસ્થા સુધારવા માટે, અન્યથા એ જો નથી કરે તો અમે તો અમને મત આપશો. તો અને બીજા પણ ઘણા બધા કાયદાઓ છે કે જે આ વિડીયો ઘણો મોટો થઈ જશે એટલે હું અન્ય મુદ્દાઓ પર અન્ય વિડીયોમાં વાત કરીશ. અને વોટ વાપસી પાસબુકનો કાયદો તમે અમારી website R R P Gujarat dot in પર વાંચી શકો છો અને યોગ્ય લાગે તો અન્ય લોકો સુધી પણ માહિતી શેર અવશ્ય કરશો. ધન્યવાદ.